સુરતના ઈચ્છાપોર કુંભાર મહોલ્લામાં રહેતા પારસી પરિવારની સાસુ વહુને સસ્તા ભાવે ઘી વેચવા આવેલી ચાર મહિલાઓ પૌરાણિક સોનાના સિક્કા હોવાનું કહી નકલી સિક્કા પધરાવી 17 લાખથી વધુ રૂપિયા લઈ ભાગી છૂટી હતી. પોલીસે આ પ્રકરણમાં અમરોલીમાંથી ત્રણ મહિલા અને રિક્ષા ચાલકને ઝડપી લઈ એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. સુરતના ઈચ્છાપોરના કુંભાર મહોલ્લામાં રહેતા ફિરદોશ એરિક ઈચ્છાપોરિયા એએમએનએસ કંપનીમાં કોન્ટ્રાક્ટર છે. જુલાઈ મહિનામાં સસ્તા ભાવે ચોખ્ખું ઘી વેચવાના બહાને એક ગર્ભવતી સહિત ત્રણ મહિલાઓ પારસી પરિવારના ઘરે પહોંચી હતી. કોન્ટ્રાક્ટરના પત્ની નાઝનીન અને તેમની માતાએ 9 કિલો ઘી 4500 રૂપિયાના ભાવે ખરીદ્યું હતું. 3 ઓગસ્ટે ફરીવાર પારસી પરિવારના ઘરે જઈ મહિલાઓએ રાણીછાપ પૌરાણિક સોનાના સિક્કા બતાવી તેનું વજન 100થી 150 ગ્રામ જેટલું બતાવ્યું હતું. આ સિક્કાની સારા પરિવારને વેચી દેવાની ઈચ્છા દર્શાવતા રૂપિયા 3 લાખ ચૂકવી પારસી પરિવારની સાસુ વહુઓએ સિક્કા લઈ લીધા હતા. સોનાના સિક્કા જ્વેલર્સ પાસે ખાતરી કરી હતી. ત્યારબાદ 13 સપ્ટેમ્બરે પણ આ ટોળકી સોનાના સિક્કા વેચવાના બહાને પહોંચી હતી. પારસી પરિવારની વહુ નાઝનીન અને સાસુએ અગાઉનો અનુભવ ધ્યાનમાં રાખી 14.5 લાખના 550 ગ્રામ સોનાના સિક્કા ખરીદ્યા હતા. જો કે આ વખતે તેમની સાથે ઠગાઈ થઈ હતી. હકીકતમાં ત્રણ મહિલાઓએ રિક્ષા ચાલક સાથે મળી પારસી પરિવાર સાથે 17,50,000 રૂપિયાની ઠગાઈ કરી હતી. બનાવ અંગે ઈચ્છાપોર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. પોલીસે રિક્ષા નંબરના આધારે તપાસ કરતા અમરોલીમાંથી રિક્ષા ચાલક સુનિલ ભોળાભાઈ ઉગરેજિયા તેમજ સોનલ સુનિલભાઈ ઉગરેજિયા, સોની મુકેશભાઈ દેવીપૂજક ઉપરાંત વિજુબેન પરસોત્તમ વણોદિયાને પકડી પાડ્યા હતા. રિક્ષા ચાલક સુનિલે તેની પત્ની સોનલ સાથે મળીને ઈચ્છાપોરના પારસી પરિવારને નકલી સિક્કા પધરાવી 17,50,000 રૂપિયા પડાવી લીધા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે સુનિલ પાસેથી રોકડા 1 લાખ રૂપિયા અને રિક્ષા સાથે 1,30,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્રણ મહિલાઓ અને સુનિલને કોર્ટમાં રજૂ કરતા એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. Bureau report, S24 news, Surat.